Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરગવાનું શાક. તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આપણે સરગવાનું શાક ભરવાની ઝંઝટ વગર આપણે સરગવાનું શાક બનાવીશું. તો અહીંયા મેં ચાર જેવી સિંગો લીધી છે, ત્રણ જણા સર્વ કરી શકે એટલું આપણું શાક બનશે. તો આ સિંગ છે એ થોડીક જાડી છે, એટલે આપણે એને આ રીતે બધા એના પાર્ટ્સ છે એ બધી છાલ તે કાઢી નાખશું ઉપરથી અને આ રીતે તમે સાફ કરી લેવાની. અને સરગવામાં ખૂબ પૂરતા પ્રમાણમાં વિટામિન હોય છે, તે શાકભાજીનો રાજા કહેવામાં આવે છે. અને આ બધા વિટામિન તમે ખાવા હોય તો તમારે સરગવામાં જોવા મળે છે. વિટામિન એ હોય છે, vitamin B, vitamin C, carbohydrate, potassium, magnesium, આ બધા બહુ જ હોય છે વિટામિન એમાં. અને આ શિયાળામાં હોય છે. તમે સરગવાનો પાવડર પણ તમે કરીને પી શકો છો, એક ચમચી સવારે નૈણા કોઠે, અને સરગવાનું તમે સૂપ પણ પી શકો છો અને સરગવાનું શાક બનાવીને પણ તમે ખાઈ શકો છો. તેના અનેક ફાયદાઓ છે અને તે મૂળમાંથી કેન્સર કાઢે તેટલો એ ઉપયોગી છે. અને તેના મૂળના અંડાશય હોય તેને આપણું પાણી કરી અને પીવામાં આવે તો તે પણ કેન્સર પણ જેવા રોગો પણ દૂર થઈ જાય છે. એટલે અઠવાડિયામાં આપણે સિઝન હોય ત્યારે આપણે અઠવાડિયામાં બેથી ત્રણ વખત આપણે સરગવો ખાવો જ જોઈએ. ડાયાબિટીસના લોકોને ખૂબ પ્રમાણમાં કામ કરે છે સરગવો અને હાડકાં મજબૂત કરે છે. પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, ફોસ્ફરસ હોય છે, આ બધા વિટામિનો ખૂબ જ હોય છે. વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. તો તમે ક્યારેય ન આ બનાવ્યું હોય તો બનાવજો. સરગવો અને પાચન ક્રિયામાં વધારો કરે છે, લીવરમાં સોજો હોય તો ઓછો કરે છે તેનો પાવડરનું સેવન કરવાથી. તો આ સરગવો તમારે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો આપણે બધા વિટામિનથી ભરપૂર છે સરગવો. તો હવે આપણે એનું શાક બનાવીશું અને સરગવો છે તે આપણે સમારાઈ ગયો છે, સરસ એવો બધા એના પાર્ટ્સ ઉપરના છે નીકળી ગયા છે. તો સરગવા માટે અહીંયા મેં તળ ત્રણ ચમચા જેવું તેલ એડ કર્યું છે, કેમ કે સરગવાનું શાક આપણે બેસન ચણાના લોટમાંથી આપણે કરીએ છીએ એટલે વધારે પ્રમાણમાં તેલની જરૂરિયાત પડે છે. તો અહીંયા આપણે લસણનો વઘાર કરીશું. લસણ તમે કટિંગ કરીને પણ એડ કરી શકો છો, મને પણ આખી કળી વધારે ગમે છે.
એટલે મેં અહીંયા કટિંગ નથી કરી અને દસથી બાર જેવી નાખી છે લસણની કળી અને આપણે અડધી ચમચી જેવી હિંગ એડ કરી અને આ રીતે વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. અને એમાં તમે જોઈ શકો છો સિંગ છે એને મેં એડ કરી છે, પણ એ તેલમાં થોડીક એવી સતળાઈ જાય તો એમાં જે કચાશ હોય તે દૂર થઈ જાય છે. તો આવી રીતે શાક બનાવવામાં આવે તો ઘણા સિંગને બાફીને પણ બનાવતા હોય છે, પણ મેં અહીંયા ડાયરેક્ટ બનાવી છે. પાંચ જ મિનિટમાં તમારે આ શાક બની જાય છે ફટાફટ. કોઈ પણ મહેમાન આવે ત્યારે તમારે સરગવાનું શાક બનાવવું હોય તો જલ્દી બની જાય છે. અને ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને એને પણ આપણે બે મિનિટ જેવું આપણે સતળાવા દઈશું શીંગોને. તમે જોઈ શકો છો આપણે શીંગો, તો આપણી શીંગો એકદમ સરસ એવી સતળાઈ ગઈ છે. અને અહીંયા આપણે ત્રણ ચમચી જેવું આપણે બેસન ચણાનો લોટ હું એડ કરીશ અને આપણે આ લોટ છે એને બરાબર આપણે સાતળી લેવાનો છે, એટલે તેમાં જે કચાશ હોય લોટની કાચી વાસ ન આવે એટલા માટે આપણે એને સાતળી લેશું. અને આ લોટ શેકાવાની એટલી સરસ સુગંધ આવે છે ત્યાં સુધી આપણે શેકવા દઈશું અને બળી ન જાય. મને થોડીક એવી જરૂર લોટની પડી છે એટલે મેં એક ચમચી જેવું એડ કર્યું છે અને આ રીતે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમારે ગ્રેવી જાડી કે પાતળી જોતી હોય એની ઉપર તમારે લોટ છે એ બેલેન્સ કરે છે. મેં અહીંયા ત્રણ ચમચી જેવી કુલ એડ કરી છે, તમે બે પણ એડ કરી શકો છો. અને હવે આપણે આ રીતે હલાવતા રહીશું અને તમે જોઈ શકો છો આપણો લોટ પણ એકદમ સરસ એવો શેકાય અને રેડી થઈ ગયો છે. તો ઉપરથી આપણે એના મસાલા કરી લઈશું. તો અહીંયા મેં એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર અને એક ચમચી જેવું જીરા પાવડર એડ કર્યું છે. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે, કેમ કે લોટ છે તે જલ્દી બળી જાય છે અને મસાલા આપણા દાજી ન જાય એટલા માટે આપણે ગેસની આંચ ધીમી રાખીશું અને આ રીતે હલાવી બે મિનિટ અને તેલ ઉપર આવે તમે જોઈ શકો છો બબલ્સ થવા લાગ્યા છે. અને અહીંયા હું છાશમાં બનાવું છું, તમે પાણીમાં ટમેટામાં પણ બનાવી શકો છો, પણ છાશમાં બનાવશો તો એટલું સરસ ટેસ્ટી આ શાક બને છે. તો તો એકવાર બનાવશો તો વારંવાર તમે બનાવશો, સો ટકા એટલું સરસ ટેસ્ટી બને છે. અહીંયા આપણે તમે જોઈ શકો છો લોટ છે એટલે આપણી જે પેસ્ટ છે લોટની એ બધી ગ્રેવી જાડી થઈ ગઈ છે, તો આપણે એને પાતળી કરીશું, કેમ કે હજી આપણી બે વિસલ કરીશું એટલે આપણી ગ્રેવી છે એ બળી ન જાય અને રસો થોડોક આપણો રહે એ એટલું આપણે પાણી એડ કરીશું. હવે અહીંયા મેં એક એક કપ જેટલો મેં અહીંયા પા છાશ એડ કરી છે અને દોઢ કપ જેવું આપણે પાણી એડ કરીશું, એટલે આપણું શાકમાં બેલેન્સ જળવાઈ રહે. કેમ કે વધારે છાશ નાખવાથી આપણું શાક છે એ ખાટું થઈ જાય છે વધારે, અને છાશ તમારે મીડિયમ ખાટી લેવાની છે, બહુ વધારે પ્રમાણમાં નથી લેવાની. ને ગ્રેવી તમે જોઈ શકો છો હજી જાડી લાગે છે, એટલે થોડુંક હું પાણી એડ કરીશ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને બે વિસલ કરવાની છે. હવે તમે જોઈ શકો છો આપણું શાક એકદમ સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. અને લોટ છે એટલે તેલનું પ્રમાણ વધારે આપણે એડ કર્યું છે પણ દેખાતું નથી. જેમ ઠંડુ થશે તેમ આપણું તેલ ઉપર આવી જશે. તો ઉપરથી આપણે લીલા ધાણા છે તેને ગાર્નિશ કરીશું. અને શાક આ રીતે બનાવશો તો સો વાર સો ટકા તમારું શાક સારું બનશે. હવે તમને જોતાં જ ખાવાનું મન થાય એટલું ટેસ્ટી આ શાક બને છે. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે ભરેલી સિંગ પણ આપણે બનાવીશું. સરગવો ખાવાથી ખૂબ પ્રમાણમાં બધા વિટામિન હોય છે, તો તમે જરૂરથી ખાજો અને ટ્રાય કરજો. અને આપણે એક પ્લેટમાં મેં અહીંયા સરગવો એડ કર્યો છે, એટલે આપણે સર્વ કરવા માટે ઉપરથી આપણે લીલા ધાણા છે તે ગાર્નિશ કરીશું. તો તમે જોઈ શકો છો આપણો સરગવો પણ એકદમ સરસ એવો બફાઈ ગયો છે, રેડી થઈ ગયો છે અને શાક પણ આપણું એટલું સરસ બની અને જોતાં જ ખાવાનું. સિંગ પણ તમે જોઈ શકો છો, બે જ વિસલ કરવાની છે, બફાઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.